અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
માનનીય ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ દ્વારા નડિયાદ ડિસ્ટ્રિક્ટ કોર્ટ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલું છે. આજરોજ નડિયાદ ડિસ્ટ્રિક્ટ કોર્ટનું જે નવું બિલ્ડિંગ જે બન્યું છે તેને આજરોજ એક્ઝેક્ટ એક વર્ષ પૂર્ણ થયું છે. તદુપરાંત 26 જાન્યુઆરી 1926ના રોજ જે નડિયાદનું જૂનું ડિસ્ટ્રિક્ટ કોર્ટ બિલ્ડિંગ છે તે બનેલું, એટલે 26 જાન્યુઆરી 2026ના તેને 100 વર્ષ પૂર્ણ થયા છે. આ અંતર્ગત આજરોજ ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, નડિયાદ બાર એસોસિએશન, નડિયાદ ડિસ્ટ્રિક્ટ કોર્ટના તમામ સ્ટાફના સભ્યો તેમજ જિલ્લા સરકારી વકીલની કચેરી દ્વારા આજરોજ આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલું છે. તેમાં સૌ વકીલ મિત્રો, સરકારી વકીલશ્રીઓ તેમજ નડિયાદ ડિસ્ટ્રિક્ટ કોર્ટના જે સ્ટાફના સભ્યો છે તે તમામ સૌ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. આજરોજ ખૂબ જ ગૌરવની ક્ષણ છે કે જૂના બિલ્ડિંગને 100 વર્ષ અને નવા બિલ્ડિંગને એક વર્ષ પૂર્ણ થયું છે. સરકાર દ્વારા જે આ બનાવવામાં આવેલું છે બિલ્ડિંગ તે ખૂબ જ અત્યાધુનિક અને એક રોલ મોડેલ ટાઈપનું બિલ્ડિંગ છે. તેથી સ્ટાફ, કર્મચારી અને વકીલોમાં પણ ખૂબ જ ખુશાલીનો માહોલ છે, જે અંતર્ગત આજરોજ આ રક્તદાન શિબિરનું આયોજન કરેલું છે.
બાર એસોસિએશન, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા આયોજિત કરવામાં આવેલ રક્ત શિબિર કેમ્પનું આજરોજ આયોજન કરવામાં આવ્યું છે. 28 જાન્યુઆરી ગઈ સાલ એક વર્ષ થયું છે અને નડિયાદ કોર્ટને ઉદ્ઘાટન થઈ એક વર્ષ થયું છે. આ નિમિત્તે આજ રોજ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલું છે અને એમાં નડિયાદના એડવોકેટ મિત્રો તેમજ સ્ટાફના સભ્યો ભાગ લેનાર છે. તો આ રક્તદાન શિબિરને સફળતાપૂર્વક પાર થાય એવી અમારી બધાને શુભેચ્છાઓ છે.